I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના કરમાંદી પ્રાથમિક શાળામાં તરીકે ફરજ બજાવતા શ્રીમતિ રમીલાબેન પુનાભાઈ તંબોલિયા વયનિવૃત્ત થતા ભવ્યાતિ ભવ્ય રીતે વિદાય સન્માન કાર્યક્રમ યોજાયો. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં કરમાંદી પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રીમતી રમીલાબેન પુનાભાઈ તંબોલિયા વયનિવૃત્ત થતા ભવ્યાતિ ભવ્ય રીતે વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં DAHOD સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર અને એકસો ત્રીસ ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી અને ગામના પ્રથમ નાગરિક સરપંચ દિનેશભાઈ હઠીલા, શિક્ષક સ્ટાફ, આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા કાર્યક્રમને અનુલક્ષી પ્રવચન કર્યું હતું. વયનિવૃત્ત પછી તેમનું શરીર સ્વચ્છ રહે અને સમાજને ઉપયોગી થતા રહો અને એકસો ત્રીસ ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા પણ કાર્યક્રમને અનુલક્ષી પ્રવચન આપ્યું હતું. શિક્ષણ શાખાના અધિકારીઓ, શિક્ષક સંઘના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા અને છેલ્લા કરમાંદી પ્રાથમિક શાળાનો સ્ટાફ પણ ઢોલ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને નિવૃત્ત શિક્ષિકા રમીલાબેનનું સાલ ઓઢાડી, નારિયેળ અને અમુક લોકોને ઘરેણાં પહેરાવી શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમના પરિવાર દ્વારા પણ બેન રમીલાબેનનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ભોજન કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.